Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને મિત્રો, કદાચ તમને એમ થતું હશે કે આટલા દિવસથી વિડીયો ન બનાવ્યો, હવે આજે વિડીયો કેમ? તો હવે વાતમાં એવું છે કે આપણે જે માહિતી આવતી હતી વિડીયો બનાવવા માટે, એક તો પહેલો તો સમયનો અભાવ, બીજી માહિતી કે માહિતી કોઈ અલગ આવતી નથી, એકની એક માહિતી આવતી હતી. એક માહિતી અમારા જોડે અલગ આવી હતી, એ માહિતી હતી કે કચ્છની અંદર વરસાદ પડ્યો, એ માહિતી મને મળી હતી. એ માહિતી માટે હું વિડીયો બનાવવાની તૈયારી કરતો હતો, ત્યાં મારે એક ઇમરજન્સી કામ આવી ગયું, સીસીટીવી કેમેરા. જે મિત્રો એ શોર્ટ વિડીયો એ નહીં જોયો હોય, એ વિડીયો તમે જોઈ લેવો એટલે ખ્યાલ આવી જાય. આપણે એક ફક્ત ને ફક્ત મોટિવેશન વિડીયો બનાવ્યો હતો આપણે, બાકી આપણે વિડીયો રેગ્યુલર આવશે જ આમ તો, પણ એકની એક જ માહિતી હતી કે રોજે રોજ આપણે એકની એક માહિતી આપીએ ને તો પછી વિડીયો બનાવવાનો કોઈ મતલબ જ નથી રહેતો, કોઈ અર્થ જ નથી રહેતો. એટલે આપણી ચેનલ ઉપર રોજે રોજ હવામાનને લગતા વિડીયો નહીં આવે, જે પણ બી નવી અપડેટ હશે, જે એવું લાગશે આપણને કે હવે આ માહિતી આપણે જનતા સુધી એટલે કે સબસ્ક્રાઈબર સુધી, આપણા મિત્રો સુધી પહોંચાડવાની છે ને, તો એવા વિડીયો જ આપણે બનાવીશું. જેવી રીતે આપણે આજ સવારે પણ એક વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યો હતો કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ વિશેની માહિતી આપવાની છે. તો એવા અમુક અમુક જે વિડીયો અગત્યના હોય, જે તમને ઉપયોગી લાગતા હોય એવા વિડીયો બનાવીએ ને તો સારું લાગે. પણ એકના એક વિડીયો હવામાનને લગતા બનાવીશું તો કોઈ મતલબ નથી રહેતો. એટલે આપણે અત્યાર સુધી વિડીયો નહોતા બનાવતા, પણ આજે હવે માહિતી હશે ને એ અગત્યની માહિતી છે ને, આજે ટાઈમ બી છે, આજે આપણે વહેલા આવી ગયા છીએ. હવે વિડીયોમાં વાત કરીએ તો ગરમીને લઈને આગાહી છે મિત્રો. હવે એટલે હવે અત્યાર સુધી આપણે મેં જે આગાહી તમને કરી હતી કે હવે ગરમીમાંથી હવે 23 તારીખથી આપણે પહેલેથી જ આપણી આગાહી હતી 23 તારીખ ખરી ને 23 તારીખથી ફરીથી ગરમીનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. 23 તારીખથી લઈને આખું અઠવાડિયું એટલે કે એક આવનારા એપ્રિલ મહિનાની 1 તારીખ સુધી આવી જ હીટવેવનો આ રાઉન્ડ રહેવાનો છે. આ રાઉન્ડ મોટો છે રાઉન્ડ. એવી રીતે આપણે ગયા વિડીયોની અંદર એક વિડીયોમાં આપણે વાત કરી હતી મિત્રો. એટલે આવી રીતે આપણે વિડીયોની અંદર વાત કરી હતી. એ જ રીતે હવે 23 તારીખ થઈ ગઈ છે આજે, હવે આજથી ગરમીનો પ્રકોપ વધવા જઈ રહ્યો છે મિત્રો. એટલે ગરમી જે છે એનું હવે એ રૌદ્ર સ્વરૂપ દેખાડશે. ગરમી જે અમુક અમુક એરિયાની અંદર 42, 43 ડિગ્રી, 44 ડિગ્રી સુધી ગરમી પહોંચી જાય તેવી શક્યતાઓ છે. અને આજનું જે ગરમીનું ટેમ્પરેચર અલગ અલગ જિલ્લાઓ, અલગ અલગ તાલુકાઓ, ગ્રામ્ય વિસ્તાર, શહેરી વિસ્તારમાંથી અલગ અલગ ટેમ્પરેચર જે સામે આવ્યું છે ને ચોંકાવનારું, કોઈ જગ્યાએ 40 ડિગ્રી, કોઈ જગ્યાએ 42 ડિગ્રી, આવી રીતે ગરમીનું ટેમ્પરેચર અત્યારે હાલ આપણી જોડે ચોંકાવનારું ગરમીનું ટેમ્પરેચર પણ સામે આવ્યું છે મિત્રો.
જેવી રીતે કે મિત્રો, અહીંયા આગાહી છે કે હવે આપણે રાજ્યમાં ગરમી અસલી રૂપ બતાવશે. અત્યારે હાલ જોઈ શકો મિત્રો, આગામી 24 કલાક બાદ રાજ્યના તાપમાનમાં પારો ઉપર જશે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થતાં પડી શકે છે કાળઝાળ ગરમી અને 13 શહેરોની અંદર 37 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાશે. આગામી 5 દિવસમાં આ તાપમાન વધારો થશે, એટલે કે રોજ 1 ડિગ્રી, 2 ડિગ્રી એ રીતે 5 દિવસ સુધી તાપમાનમાં વધારો થવાનો છે. અને હજી બીજી જે આગાહી છે મિત્રો, આમાં એ વિશે વાત કરીએ ને તો આપણે એપ્રિલ મહિનાની અંદર પણ ગુજરાત રાજ્યની અંદર વારંવાર પલટા આવે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે મિત્રો. એટલે મોટા સમાચાર પણ આ કહી શકાય મિત્રો. એટલે એપ્રિલ મહિનામાં પણ આ વારંવાર પલટા આવ્યા રાખશે. એની કઈ કઈ તારીખો જાહેર થઈ છે, શું છે, એના માટે વિશેષ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી આપીશું. અત્યારે જે આપણે વાત કરવાની હતી ને ગરમીને લઈને, એના વિશે આપણે જે અગત્યની વાત હતી તે વાત કરી, બરાબર. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું તો આટલું જ. ચેનલ ઉપર નવા આવ્યા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી.